નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું junagadhના ઉપરકોટના કિલ્લામાં આવેલા નવઘણ કુવા વિશે. તો જો મિત્રો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને બીજું મિત્રો, હું જે પણ માહિતી આપું છું તે તદ્દન ગૂગલ સર્ચિંગના આધીન છે. તો મિત્રો, ગુજરાતના અન્ય પુરાણા કુવાઓમાં junagadhના ઉપરકોટના કિલ્લામાં નવઘણ કૂવો જોવા મળે છે. એના માટે એક ઉક્તિ પણ પ્રચલિત છે જે આ પ્રમાણે છે: અડી કડી વાવને નવઘણ કૂવો, જેણે ન જોયો એ જીવતો મુવો. તો મિત્રો આ પ્રમાણે આ ઉક્તિ પણ પ્રચલિત છે. અને મિત્રો આગળ જોવામાં આવે તો નવઘણ કૂવો સંવત અગિયારમાં સૌકામાં junagadhના રાજ નવઘણે બંધાવ્યો હતો. આશરે બત્રીસ ફૂટ લાંબો અને એટલો જ પહોળો આ કૂવો ચતુષ્કોણ આકારનો છે. કૂવાના પાણી સુધી વગર સિંચણીએ પાણી લેવા પહોંચી શકાય તે માટે કૂવાની દિવાલના અંદરના ભાગે સીડી બનાવવામાં આવી છે. આ સીડી ઉપર અમુક અંતરે નાની બારીઓ મૂકવામાં આવી છે. કૂવાની આ શૈલી કંઈક અંશે વાવને મળતી ગણાય. આ પ્રકારની સીડીવાળા કૂવાને ભમરિયો કૂવો કહેવામાં આવે છે. પણ આ બધા જ ભમરિયા કૂવામાં આ પ્રકારની સીડીઓ હોતી નથી. આ નવઘણ કૂવાની અન્ય વિશેષતાઓ એ છે કે આખોએ કૂવો રેતિયા પથ્થરના ખડકોમાંથી સમચોરસ કોતરી કાઢવામાં આવે છે. કૂવાની દિવાલે ચારે બાજુ ઉપરથી નીચે ઉતરી જુદા જુદા કાટખૂણાઓ પાડતી સીડી બંધાયેલી છે. આ સીડીની બંને બાજુ દિવાલ છે. એક બાજુની દિવાલમાં કૂવાનું પાણી કેટલું ઊંડું છે તે જોવા માટે થોડે થોડે અંતરે બારીઓ મૂકેલી છે. આ પ્રકારના કૂવો અન્ય ભાગે જ જોવા મળે છે. મિત્રો, તેના ઇતિહાસ ઉપર નજર નાખવામાં આવે તો નવઘણ કૂવાનું નામ ચુડસમા રાજા રામ નવઘણ પરથી પડ્યું છે. કૂવા સુધી પહોંચવાના પગથિયા કદાચ તેના શાસનકાળમાં અગિયારમી સદીમાં બંધાવવામાં આવ્યા હતા. તેનું બાંધકામ તેના પુત્ર રાખેંગારના સમયમાં પૂરું થયું હોવાનું મનાય છે. કૂવાને તેના પગથિયા કરતા જૂનો મનાય છે. કેટલાક વિદ્વાનો તેની સૌથી જૂની વાવનું ઉદાહરણ માને છે. તે ઉપરકોટની ગુફાઓ નજીક આવેલો છે. કૂવો કદાચ ક્ષત્રપ સમયગાળા યાની કે બે થી ચાર સદી અથવા મૈત્રપ કાળ એટલે છ થી સાતમી સદી દરમિયાન બંધાવવામાં આવ્યો હતો. તે રાજ્ય સંરક્ષિત સ્મારક છે. એક નાની સીડી કમાનવાળા દ્વારા વડે બાહ્ય ભાગ તરફ દોરી જાય છે. કૂવો પગથિયાઓના છેક છેડા પર આવેલો છે. કૂવામાંના પાણી સુધી કૂવાની દિવાલો પર બનાવેલી વર્તુળાકાર સીડીઓ વડે પહોંચી શકાય છે. આ દિવાલો પરના ચોરસ છિદ્રો અંદરના ભાગને પ્રકાશિત તેમજ ઠંડો રાખે છે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.